જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે અહીંયા બની રહ્યા છે પરોઠા મસાલાવાળા. તમે જોઈ શકો છો બની ગયા છે. દૂધ ગરમ પણ થઈ ગયું છે, દૂધ લાવી દીધું છે. આજે છે રવિવાર, તમે ટ્યુશન જવાનું છે, સાડા સાત થઈ ગયા છે. એટલે મેં કીધું પહેલાં બનાવી દઉં, હજી સેવા બાકી છે, આના પછી સેવા થશે. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો. બધા દર્શન કરી લેજો. આ કાનાજી આપણા સરસ મજાના નવડાઈ ધોવડાવીને. સેવા થઈ ગઈ છે. તન્મય નાસ્તો કરીને ટ્યુશન પણ જતો રહ્યો છે અને હવે હું નાસ્તો કરી લઈશ. પરાઠા બનાવ્યા હતા એ તમે જોયા. હવે હું કોફી બનાવી દઈશ, પછી નાસ્તો કરી. હું આવી ગઈ છું અહીંયા બહાર અને જોઈ શકો આ ચકલી ઘર અમે રાખ્યું છે, એની અંદર ચક્કી બેન હવે આવે છે એનો માળો બનાવવા, અંદર બધું લઈ જાય છે ને લાવે છે. આજે થોડોક ઉકળાટ પણ ઓછો છે અને ચકલીઓનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે, નહીંતર હમણાંથી ચકલીઓનો અવાજ સંભળાતો નહોતો. જો આ ટકી આવી ગઈ છે અહીંયા, ચકલીનો અવાજ તમે સાંભળી શકો છો. સરસ મજાનો અવાજ આવી રહ્યો છે. સૂર્યનારાયણ તો એ મારું જ કામ હમણાંથી તો સરસ પવન પણ આવે છે અત્યારે અહીંયા, મસ્ત મજાનો. કેટલા દિવસ પછી આજે થોડું ઘણું વાતાવરણમાં થોડોક ચેન્જ આવી ગયો છે, નહીંતર તો અત્યારે બહાર પણ ઊભું ના રહેવાય, નકરો ઉકળાટ જ લાગતો હતો. અને અહીંયા ટકી ભગત અને ઓલું પણ અહીંયા આવી ગયું છે, બધા શાંતિથી. અને મારે ચોકડીમાં કામ છે. હવે હું કપડાં જો બોળી લીધા છે સવાર સવારમાં, ક્યારના બોળી ગયા છે. વાસણ ઘસી, અરે કપડાં વાસણ બધું કરી દઈશ, પછી બીજું બધું બતાવું. અત્યારના વાગી ગયા છે બાર ને દસ થઈ ગઈ છે અને એમ કામ તો બધું ક્યારનું પતી ગયું હતું, પણ શું બનાવું શું બનાવવુંની કન્ફ્યુઝન બહુ હતી, કારણ કે હું અને તન્મય બંને જ જમનારા હતા. એટલે પછી હમણાં જ મેં દૂધીના મુઠિયા બનાવ્યા અને અહીંયા જો મૂકી દીધા છે કુકરમાં, જો જોઈ શકો છો. થોડાક વધારે જ બનાવ્યા છે, એ જેને પણ ખાવા હોય તે પણ ખાઈ શકે છે. અને ગરમી તો હવે લાગી જ રહી છે, જોઈ શકો છો. ભગત પણ આપણું જો બેસી ગયું છે. પવન પણ આવે છે, એ પણ એકદમ ગરમ ગરમ આવે છે. જો ભગત તો જો ચોકડીમાં બિહારમાં વાસણ ઘસાય એટલે ભગત આવીને બેસી ગયું છે. અને હવે આપણે ત્યાં ચકલીઓનું ને એને પાણી નાખી દઈશું, ગાયને કૂતરા બધા પીવે એની માટે. જો અહીંયા જય આવી ગયો છે. હાય જય, કેવી લાગે છે ગરમી?
હાય. હમ
ગરમી કેવી લાગે છે?
બહુ જ.
બહુ જ. હાય પિંકી, પિંકીને આવી ગયા છે કાલે રાતના. જો જય તો જો, આહા. અહીંયા તન્મય પણ આવી ગયો છે. હા તન્મય, બોલો શું કરો છો?
શું બોલો?
શું બોલો? જો તન્મયને છે ને ગરમી લાગે ને એટલે તન્મય આવી રીતે આમ ખોલીને પછી જો આવી રીતે આમ કુલિંગ થોડીક લે છે. કેમ તન્મય? હવ હવ ત્યારે જો અહીંયા ચક્કી બેન આવી ગયા છે. ચક્કાભાઈ ઉડીને જતા રહ્યા અને હમણાં અંદર જશે ચક્કી બેન. બધું ઘાસ ને બધું લાવે છે અને પછી અંદર માળું બનાવે છે પાછું. જો ચક્કાભાઈ પણ આવી ગયા છે. ચક્કીબેન અને ચક્કાભાઈ બંને આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો. જો અહીંયા મુઠિયા થઈ ગયા છે અને તન્મય તો જો ખાવા પણ માંડ્યો છે. અને અમે અહીંયા બેસી ગયા છે એસીમાં, જોઈ શકો છો. આ ઉલટા ચશ્મા ચાલુ છે. અને હવે આને આપણે કટિંગ કરી દઈશું, પછી વઘારી દઈશું. તો તન્મયને આવા બહુ ભાવ નહીં તન્મય? જો અહીંયા જઈશું બનાવી છે. જો આ લંગોસ આવી રીતે આ કરીને ફર ફર અમે નાના હતા ને ત્યારે જો મેં જઈને શીખવાડ્યું છે એટલે જય હવે બના. તારી આંગળીને ટચ ના થાય. લાય બે મિનિટ ઊભો રે, ઊભો રે બાપા, એમ ના કરતો. એ અમે નાના હતા ને બસ જો ઊભો રે. લે હવે ધીમે ધીમે અહીંયા આવ્યા, હાથ રાખ આમ.
આ લઈ લે અહીંયાથી, આંગળી લઈ લે, નહીંતર એ થશે. બસ કરો. એ આ છે ને આમ રાખવાનું, નહીંતર આ તૂટી જશે. ઊભો. હમ સરસ સરસ, થઈ ગયું થઈ ગયું, મસ્ત.
હમ
ફર ફર ઉડાડવા માંડો. હે
તૂટે નહીં બસ. દોરી નહીં, એના કરતા બીજું આવી
દોરે અલ્યા તૂટી ગયું, શીટ. હમ હમ આ ઉપર ઉડાડવાનું પછી નીચે આવે એમ, બલૂન્સની જેમ.
પેરાશૂટની જેમ
હા, પેરાશૂટની જેમ, બરોબર. આ આ ઉપરથી ઉડીને આ બલૂન બલૂન આવ્યું.
એવી રીતે પાછું આવવાનું.
હમ
એ તો એ સાઈડ જ જતું રહે.
હમ આહા આહા
એક અહીંયા લટકી ગયું છે, એક અહીંયાથી ઉતાર પાછું, એક ત્યાં મૂકી તું, હવે આ ના ઉતરો,
હમ હા, જો એ ઉપર લટકી ગયું નહીં.
એ ના ઉતરો. હવે
હમ જો અત્યારના વાગી ગયા છે સાત વાગવા આવ્યા છે અને અત્યારે પણ બનાવવાના છે મુઠિયા. અને લો પાણી. પેડા તો ખવડાય, હે ખવડાવું.
આ ખવડાવું.
આ જય પણ આવી ગયો છે. અત્યારે પણ અમે બનાવવા જઈ રહ્યા છે દૂધીના મુઠિયા. જો જોઈ શકો છો અહીંયા થોડાક દૂધીના મુઠિયા હતા, જૈમિક સવારી નહોતો, છોકરાઓને મુઠિયા બહુ ભાવે. આટલા જ મુઠિયા છે એટલે થોડાક બીજા બનાવી દેવાના છે. જૈમિક પણ આવી ગયો છે. બોલો જૈમિક,
શું કહીએ?
દૂધીના મુઠિયા બનાવવા જ પડશે. હમ
હમ
ખાવા એટલે ખાવા જ નહીં.
હમ
ચલો ત્યારે હવે થોડાક દૂધીના મુઠિયા પાછા મૂકી દઈએ. એ પણ અમારા જૈવિકની રિક્વાયરમેન્ટથી બની રહ્યા છે. કેમ જૈમિક, રમીને આવી ગયા છે કેમ?
ના, હજી તો રમવા જવું, હજી ચાલુ.
કેમ હજી રમવા જવાનું બાકી છે?
હા, તો તમે ફોન કર્યો એટલે લાવ્યો ફટાફટ.
ઓકે, સારું. બસ અત્યારે આવું જ ચાલી રહ્યું છે. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય
કરો, સબસ્ક્રાઈબ કરો.
હમ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ.